કલાક તો લગભગ એમને ઊભું રહેવામાં જ જાય છે. શું કેવું?
તો મિત્રો, અમે અત્યારે સમૂહ લગ્નમાં આવ્યા છીએ અને અમે લાઈનમાં ઊભા છીએ અને અમે
બસ
हो तो तेरे सामने खड़ा हूँ, सामने खड़ा हूँ, सामने खड़ा हूँ। મેં પહેલા કીધું ને કે માણસ માત્ર ભૂલને પાત્ર હો બાપ.
પણ હો, પણ અરે બીટના રાબડમાં જવા દે એટલે પગ નો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો મારા વાલા મિત્રો? ઘણા ટાઈમ પછી એટલે કે એક મહિના પછી આપણે ફરી એકવાર ભાઈ યુટ્યુબની જર્નીમાં પાછું પગલું આપણે મૂકી દીધું છે અને ફરીથી વીડિયો બનાવવાનું ચાલુ કરશું. કેમ કે અત્યારે છે ને ભાઈ થોડું કામકાજ હતું એટલે વીડિયો નહોતા બનાવતા, અને હવે બધું કામકાજ પતી ગયું છે, હવે પાછું યુટ્યુબમાં ચાલુ કરવાનું છે. તો અત્યારે અત્યારમાં ભાઈ અમે છે ને અમારી હોવાડ થઈ છે ભાઈ આજે ગામડે. ગામડે છે ને ભાઈ અંદર પેલું કામ અમે છે ને ભાઈ ભાઈબંધના લગ્ન છે એટલે થોડું કામકાજ કરી આવ્યા અને હવે થોડુંક લેપટોપમાં કામ હતું એ પતાવી દીધું છે. પાછું જઈએ પાછા ભાઈબંધના માંડવામાં, કેમ કે આ છે ભાઈબંધનો માંડવો. ચાલો ફટાફટ પોગી જઈએ, નકર ખીજાય છે કે ભાઈ માંડવામાં આવ્યા છો ને તમે ક્યાં ઘરે જાઓ છો. હાલો, ભાઈબંધના લગ્નમાં મોટો પંખો અમને મળી ગયો છે અમારો બંકો બંકો બંકો.
ફેમિલી અમે
ભાઈબંધના લગ્નના છે ને ભાઈ ઢોલ વાગી ગયા છે, અમારે ક્યારે વાગે એ નક્કી નથી હજી. ભાઈબંધના વગાડી દીધા છે બધા થઈને. શું કેવું
માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ આપણો ભાઈ જોરા, તમારું નામ હું પાછા ભૂલી ગયો,
સચિનભાઈ, તમે છે કે બ્લોગર?
કેવો?
સચિન બ્લોગર કહી દો.
હા ભાઈ, સચિન બ્લોગર ને ભાઈ અમે જો ફોન લઈ લીધો ને એના બ્લોગમાં આપણે ભાઈ બોલ્યું છે. ક્યાં જો આ વરાજો આવી ગયો ભાઈ. હા ભાઈ, હા હું જોવો તો ભાઈ વરાજા હવે ભાઈ બ્લોગ બનાવી છે, તમે કંઈક બોલો બે શબ્દ, કેવી ફીલ થાય છે, મજા આવે છે? એક નંબર જ હોય ને યાર. હા જો આ ભાઈ સચિનભાઈ અહીં બેઠા છે ને ભાઈ, આપણે ભાઈ એના બ્લોગમાં બોલી છે. આપણે ભાઈ જે બ્લોગ નહીં બનાવવાની જ આપણે વાર છે.
જયેશભાઈ ભૈયા, મયુરભાઈ ભૈયા, અમુલભાઈ ભૈયા, પાણીપુરીના સ્પેશિયાલિસ્ટ. ભૈયા હરકે નાખજો મારા ભાઈ, મોટી મોટી પૂરી દેના, કાના વળે નહીં દેના, પાણી ગીરતા હે કપડા બગડતા હે. હા ભાઈ છે ને કોઈ લગન બગન હોય ને તો બોલાવતા નહીં, બનાવવા કરતા વધારે તો ખાવામાં ધ્યાન આપે. જો મોઢું તો ચાલુ જ રાખે પાછો. જો ઓય હમ તો ઓય ડીશું ભરે છો કે મોટું ભરે છો?
ફેમિલી અત્યારે ભાઈ જમણવાર ચાલુ થઈ ગયું છે ને ભાઈ જેટલો છે ને પીરસવા ઊભો રહ્યો છે એટલે ભાઈ હું બનાવું છું બ્લોગ. અને જો ભાઈ બરફી છે બે જાતની, અને જો રોટલી વાળા ભાઈ, જો આ ભજીયા, અને આ ભાઈ જો તમારો ભાઈ શાક વેચે છે. આ ફોટો જો અહીંયા ભજીયામાં ઊભો હતો ને ત્યાં વયો ગયો.
કોકના હાથમાં ફોન દેવી ને ફોન એટલે ડાસા તો પેલા બતાડવાના હો, પછી બીજું બધું ભલાઈ રહ્યું. જો
કાંઈ વાંધો નહીં, હવે તું મને ન કહેતો હવે બ્લોગ બનાવવાનો.
વડાજ આવે છે. હા એના બાપા હું કયો કાકા
જમણવાર જમવા આવ્યા છે, જમણવાર સારું છે. અને જો હવે થાળી લીધી છે હાથમાં, બરોબર?
થાળીમાં કેમ એટલું જ દીધું?
આ બધા ભત્રીજા છે આપણા.
આમ ન હોય એ આમ
તમે વેસવા આવ્યા છો ખાવા આવ્યા છો? ઓય
આ બધાનું દેખાય ને, પણ મારું એકલું શું લેવા દેખાડે? આ બધા ખાય, તાર ભાઈ ખાય હતો એ નહીં ખાતો.
ખાય છે ખાય છે તો બાંધ થઈ ગયો.
ભોસડી કે એસા નહીં લેને કા.
અમે છે ને ભાઈ જમણવાનું એ રવા દે ખરી, જમણવાનું કામકાજ બધું પતાવી દીધું છે. બધા જો અમે ઝાડીઓ, હા પતલું, ઓલા પણ વરાજો, બધા અમે ફોટા પાડવા આવી ગયા. ડાસા ભલે હારા ન હોય બાકી ફોટા તો પાડવાના. હું કેવું હિતા તારો? હું સહી વરાજો હોય તો કઈ ઉપાધિ ન હોય, કઈ બહુ આમ વરાજો હોય તો કઈ પક્ષીનો ન થતો. ઓય ખરી જાય હો, ફરફર્યું ન ઉડે, નો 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 ભાંગે. હું વાત કરે? ઓય ગોટિંગ ગોટિંગ પતા લીધું ને ભાઈ ઘરે પોરો નહીં ખાવા દેતા લોકો. જો ખાડા ગયા છે ને તે બુરવા બોલાવે. હું કેવું થોડ્યા તારું પોરો નથી ખાવા દેતા, ખાવા દે પોરો. આ બધા લોકો છે ને ભાઈ પેલા ફોન કર્યો કે આવ ભાઈ થોડું કામ છે, મળવું છે. અને હવે ખાડા ગળાવર આવે છે.
હા બે ભાઈ
હા ના ના હા ના ફોન કર્યો તો આને આને આ તે ભાઈ હતો જેને મને ફોન કરીને એમ કીધું કે વાડીમાં આવું કામ છે અને હવે ખાડા ખોદાવે છે. ભાઈ બને દુશ્મન મેળા એ નહીં ખબર પડતી.
કોમેન્ટ કરો, કોમેન્ટ કરો.
કોમેન્ટ હું કરે હવે થઈ રહેશે એટલે મયુરી એટલું તારા સાડિયા તો બે પાવ ત્રણ પાવ દીધા.
The next day.
શુભ સવાર ભાઈ, બીજા દિવસના જય શ્રી કૃષ્ણ ભાઈ. આજે છે ને ભાઈ સમૂહ લગ્ન જવાનું છે. કાકા ગાળો રહ્યો નતો માંડવામાં. આજે જાગી જાગીને નાઈ ધોઈને તૈયાર થઈને જાન લઈને નીકળી ગયા છે ભાઈ umarala બાજુ. તો હાલો ભાઈ ફટાફટ પગી જઈએ. પેલા સમૂહ લગ્નમાં મુહૂર્ત નીકળતું જાય છે ને ભાઈ, તો બધા પેટ્રોલ પૂરા છે, પુરાઈ લઈને પછી નીકળી ફટાફટ. અરે હો પણ અરે બીટના રાબડમાં જવા દે એટલે પગ નો બાવળિયા હલવાણા. બોટાદમાં કરતા ભાઈ ટ્રાફિક ચક્કા જામ હો, ઉડે તો જ આ, બાકી બાવળિયામાં ઘા. આજ મારો જીવો રે પરને રે સમૂહ લગનમાં. પાંડેજી, કેવો અનુભવ છે?
આ પટેલ ને આપી દે, તે લઈ લીધો, તું લઈ લે, પટેલ ને દઈ દે.
તમે વરાછો બન્યા, ઓ તમે વરાછો બન્યા, તમને કેવો અનુભવ થાય છે?
કાંઈ નહીં, તારે ગરમી થાય છે, અનુભવ બીજો કાંઈ નથી થતો.
વરાછો બનીને કેમ છે? તમે ખુશ ખુશ થઈ ગયા છો?
ખુશ ખુશ ને ભૂખ્યા ને ભૂખ્યા ને મારી નાખવાની વાત છે.
કેમ થાય? કાલ વાસણ વાસણ ધોવા પડશે કે આજ હાલશે?
ના ના, કાલથી ખબર પડે ને.
વરરાજાને લઈને આવી ગયા છે ભાઈ જાનમાં, થોડા સહાય દીધો છે ભાઈને. મેં મેં જલસો કેવી છે સમૂહ લગ્નમાં?
ભાઈના લગ્ન હો,
ભાઈના લગ્ન, મારા કાકાના હતા હો. જો પણ કાંઈ દયા બયા થયો નથી, ભલે એનો ભાઈ હોય. થઈ જાય થઈ જાય થઈ જાય.
ગુનાહ માફ કર દે મેરે મેલડી વાલા, ગુનાહ માફ કર દે મેરે બાલ વાલા.
અમે ભાઈ છે ને સમૂહ લગ્નમાં આવ્યા હતા ને ક્યારના સમૂહ સમૂહ કરતા હતા, કોઈ હાલ્યું નહીં ને. હવે છે ને જો લાઈન જોવો તમે ખાલી, કલાક તો લગભગ એમને ઊભું રહેવામાં જ જાય છે. શું કેવું?
તો મિત્રો અમે અત્યારે સમૂહ લગ્નમાં આવ્યા છીએ અને અમે લાઈનમાં ઊભા છીએ અને અમે રોડે થી અહીંયા પહોંચ્યા છીએ.
બસ પછી કાંઈ
પછી કાંઈ નહીં, હવે લાઈનમાં ઊભો રહીને હવે ગળદી તો જો કેટલી છે, આમ તો આમ દેખાય તો ખરા,
ભોગ ભોગ તો લગભગ એમને જ મરી જવાની આ લાગે છે.
આમ તો આમ બધું દેખાડ, આમ કેટલી ગળદી છે એમ.
હાલે ભાઈ, અલ્યા દેખાતો નથી, આ તડકાનો દેખાતો નથી, તડકો માથે આવ્યો બાપા.
હા હાલી.
ભાઈ ભાઈ ભાવનગર જતા ભાઈ હે ને નવા ગામના ઢાળ હોતા ચિત્રકૂટ પાસે accident થયેલું છે. બે ફોર વ્હીલ આવે, એક તો ઊંધી જ વાળતી થયો, ગોટો વાળતી તો ગોટો ભાઈ.